તો જય માતાજી મિત્રો, તમારું ફરી સ્વાગત થઈ ગયું છે અમારી યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે તો મિત્રો, આજે આપણે લઈને આવી ગયા છીએ એક નવી જ ચેલેન્જ વિડીયો, જેનું નામ છે આ અડ્યા વગર બિસ્કિટ ખાવાનું. તો એ કઈ રીતનું રમવાનું છે હું તમને સમજાવી દઉં. તો વિરાટભાઈ, આમ અધ્ધર માથું કરી નાખો, આમ અધ્ધર, આમ અધ્ધર અધ્ધર દેવો થોડો, બસ અધ્ધર. તો આ રીતનું અહીંયા બિસ્કિટ મેકવાનું છે, બરાબર? હવે આને અડવાનું નહીં અને બિસ્કિટ ખાવાનું છે. આમ આ ઓઠે આમ અધ્ધર કરીને મોઢા પર લાવવા દેવાનું. તો જે વધારે બિસ્કિટ ખાય છે એ આજનો આપણો વિનર બનશે અને એને ટાઈમ દેવાનો આવશે 1 મિનિટનો. તો સમજી ગયા? તો આપણે બધાને નંબર આપી દઈએ, બરાબર? તો આ કાળું ભાઈ, બરાબર, આવું આપું આપું બધાને.
લાવો પપ્પા નંબર.
અને આ બુધાભાઈનો, ગબાભાઈનો નંબર આવી જશે છેલ્લે. બુધાભાઈ, ચલો નંબર લઈને આવશો ગબાભાઈ. ગબાભાઈ રેડી ને? રેજો.
સ્ટાર્ટ.
કર અલ્લા, લે બીજું આપું. આમ ધીમે ધીમે ચાલુ કરવાનું. લઈ જે મોઢે ખાવાનું છે. અલ્લા અલ્લા લા લા ફરીકા. આમ ધીમે ધીમે ફેરવવાના આવે, મોઢું હલાવીને. હા હા હા, હાથ નહીં હો.
હાથ નહીં, હાથ નહીં.
વાઘબા આવ્યો છે હો. એક બિસ્કિટ ખાઈ જશે. હા હા હા, કરે એમ ડૂકી એમ લઈ જા, લઈ જા. ગબાભાઈ આવશે કે નહીં? આ બધા બિસ્કિટ પાડી દીધા. ધીમે ધીમે કરતું હોત આવશે. એ લાગે છે બધા બિસ્કિટ બીજું પેકેટ ચોરવું પડશે. લે લે, હા હા, આવ્યું છે નાકે. હા હા હા, ચાલ લે લે. તારો ટાઈમ બેન નહીં થાય ત્યાં સુધીમાં હું તને ખવડાવ જ કરીશ.
51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60.
તો ગબાભાઈને એક બિસ્કિટ આવ્યું છે અને તો હવે નંબર આવશે 2.
સ્ટોપ.
આપણે બીજો નંબર લઈએ હાર્દિકભાઈ. હાર્દિકભાઈ રેડી? હા, બોલો બોલો તમે. અને એમ રીત બહુ નહીં જવા દેવાના, નકર ભાંગી નાખશો તમે. ધીમે ધીમે કરો ને તો જ આવશે બાકી.
પપ્પા.
વાંધો નહીં, અંદર પછી વિરાટ, અમને કેવું ક્યારે કેવું ના ફાવે ને તો કહી દેવાનું એમ.
પણ આમ બંધ થઈ ગયો.
આવશે આવશે.
ફેરવું ધીમે ધીમે હો.
હાર્દિક કર એમ ડોકો થોડુંક પાછળ બા.
આંખે આટો, આંખે દેઠે ના આવતું ને.
આવે હેર તો આવડું જોઈએ ને. લે પાછો કરે તો એમ ડોકું.
જી બે કરીને લઈ લેવાના આવે અહીંયાથી તો એટલા પોકે ને એટલે. હા જી.
51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, સ્ટોપ.
તો હાર્દિકભાઈને એક બિસ્કીટ આવ્યું છે ને, તો હવા નંબર આવશે 3 નંબર લઈને આવ્યા આપણા કાર્તિકભાઈ ને હિરેનભાઈ. હિરેનભાઈ સ્ટાર્ટ. ખા ખા, ફેરવવાનું એ રીતે આંસ કે ન આવડે.
ભૂવા આવી ગયેલા.
ભાઈ હિરેન ધીમે ધીમે લઈ આવ્યું આવ્યું નાકે. એ મેલડી આવે.
જીપ પોકા.
લે લે, ડોકી આમ કરી નાખવાની હટ ફટાફટ. બીજા પકડ લે. લે વાહ હિરેન, લે લે લે, કાઢો એ બિસ્કીટ મૂકો આવો જરા. લે લે હટ, બીજું બીજું. એટલે હાથ નહીં.
51, 52, 53, 54, 55, 56, 57, 58, 59 ને સ્ટોપ.
એક બિસ્કીટ આવ્યું નથી તો હવે 4 નંબર લઈને આવ્યા આપણા કાર્તિકભાઈ. વાહ કાર્તિકભાઈ,
વાહ કાર્તિકભાઈ.
ચલો હાલો. તો રે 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 લે, પડી ગયું. તને ઓલો તાર સ્ટાર્ટ એવું બોલજે પછી થાય. હું મૂકી દઈશ. લે આ બિસ્કીટ મૂકું પછી
સ્ટાર્ટ.
કાર્તિક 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 કાર્તિક.
કાર્તિક ધીમે ધીમે લઈ જશે. આ હા, એકાલું બિસ્કીટ નહીં આવે શું કાર્તિક? અરે આમ થોડુંક, હા ભાઈ, એમ ધીમે ધીમે લઈ જતો જ મેળ આવશે. એટલે લે કાર્તિક. અરે અરે, આ બહુ ઉતાવળ રાખે કાર્તિક. ધીમે ધીમે ખાલી એક બિસ્કીટ જે ખાઈ છે ને વિનર બની જશે, એટલું ધ્યાન રાખજો. પાર્લેજી પાર્લેજી, હેઠો રે થોડોક, બસ. લો ઉઠાઈ. બહુ કાર્તિક ને ઉતાવળ કરે.
51, 52, 53, 54, 55, 56, 57, 58, 59 ને સ્ટોપ.
તો કાર્તિકભાઈને એક બિસ્કીટ આવ્યું છે નહીં, ખાવા મળ્યું છે નહીં, તો હવે પછી નંબર આવશે 5. 5 નંબર લઈને આવ્યા આપણા કાનજીભાઈ, કાનાભાઈ. કાનાભાઈ રેડી ને? રેજો સ્ટાર્ટ કે પછી લો કાનાભાઈ, ખાલી એક બિસ્કીટ ખાઈ નાખીશ ને, આંખેથી લઈ જાય ને તો જ મેળ આવશે હો.
સ્ટાર્ટ.
આંખ બાજુથી લઈ જવું પડે. અરે ચલો ફરી કામ ડોકી ફટાફટ કરી નાખવાની એટલે ચાન્સ મળી જાય.
અરે, આમ પ્રેક્ટિસ આમ હરખી, આમ વ્યવસ્થિત એક આમ હાલ. વાહ કાના, એક તો ખા. તારે તો આમ ડાયરેક્ટ મોઢામાં પડવું જોઈએ. અરે, એ હમણાં વિરાટ.
અરે.
અરે.
મેળ નથી આવતો બિસ્કીટ.
51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, સ્ટોપ.
તો કાનાભાઈ એક બિસ્કિટ ખાધું નથી, તો હવે પછીનો નંબર આવશે 6 નંબર. 6 નંબર લઈને આવ્યા આપણા ઓલરાઉન્ડર બુધાભાઈ. તો બુધાભાઈ રેડી ને? રેજે.
સ્ટાર્ટ.
ખા, હા, પાડ પાડ પાડ.
પાડ.
ના, એટલા
વાહ.
સ્વાટી સ્વાટી જેવું લાગે.
ના ના ના, એ આવે છે બધા.
ધીમે ધીમે આવ્યું આવ્યું.
આ, લે, લે, ફરી કે બીજું લે. એ આવ્યું આવ્યું.
આવ્યું આવ્યું આવ્યું.
લે, લે, જીભ લાંબી કર. આ, હટ, બીજું બીજું બીજું.
બીજું બીજું.
એ આ લે. આમ આમ કર. લે ખા, એક ખાલું ખા, જીતી જઈશ. માવા ખાવાના પૈસા આવશે બધા. આવ્યું આવ્યું. માવો નથી.
માવો આવે હે.
બિસ્કીટ ખા.
માં ઓલો થાવ ને, બિસ્કીટ ખા, બિસ્કીટ.
અરે, આ
આમ જીભ બહાર કર.
51, 52, 53, 54, 55, 56, 57, 58, 59 ને સ્ટોપ.
હેઠ જ પાડ. તો બુધાભાઈને એક બિસ્કીટ આવ્યું છે નહીં, તો હવે પછી નંબર આવશે 7. નો 7 નંબર લઈને આવશે આપણા કાળુભાઈ. તો કાળુભાઈ રેડી?
સ્ટાર્ટ.
આમ ધીમે ધીમે, આમ હાવ ધીમે ધીમે એક ખાલી બિસ્કિટ ખાઈ જાવ ને તોય બહુ. જીભનો સહારો લેવો પડે. આંખ બાજુ ઉતર બસ. એ હા હા, જીભ લાંબી કરવાનું ધ્યાન રાખો. હાલા વાહ કાળું વાહ, રજ્જુ હો. આમ થોડુંક આમ ડોકે રાખતો એકદમ હરી ના જાય. બસ, હવે લે ધીમે ધીમે, હા ધીમે ધીમે એક એક ખાઈ જશો ને વિનર થઈ જશો. એ આવ્યું છે. હાલા એ
બે મોકા ખોયા.
ધીમે ધીમે હો, એ રીતનું જ તે. એ જીભ લાંબી કરવાની હતી.
51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, સ્ટોપ.
અરે, ઉતાવળ નહીં. તો કાળુભાઈ ઘણો સારો પ્રયાસ કર્યો, એક બે વાર આવી જતો રહી ગયું છે, પણ હવે પછી નિષ્ફળ રહ્યા છે. તો હવે પછી આવશે નંબર 8. પછીનો 8 નંબર લઈને આવ્યા છે આપણે નિકુલભાઈ. તો નિકુલભાઈ રેડી છો ને? ખાલી એક ખાઈ જાવ ને એટલે જીતી જશો. એ ભાઈ.
સ્ટાર્ટ.
હા, ફેરવવાનું માથું હલાવી તો જ આવે. બા, એ આવ્યું છે નિકુલ. લે લે લે, હલાય હલાય, ધીમે ધીમે માથું. હા, હલાય, બહુ હલાય નાખ્યું.
હા ભાઈ.
એટલે એકાયલું તો કોક ખાવ, એકાયલું આમ શાંતિથી કે તો આવી જ જશે. એ આવ્યું છે. આ નાક ભેગું કીધું. હા હા, નાક ભેગું કરવાનું હતું.
51, 52, 53, 54, 55, 56,
57, 58, 59, સ્ટોપ.
તો નિકુલભાઈએ મસ્ત પ્રયાસ કર્યો, પણ એ આમાં એક બિસ્કિટ ખાઈ નથી કે. તો હવે પછીનો નંબર આવશે 9. પછીનો 9 નંબર લઈને આવ્યા છે આપણે સુમિતભાઈ. તો સુમિતભાઈ રેડી ને?
સ્ટાર્ટ.
એ આવી જશે. હા, આંખ બાજુથી લઈ જાય ને તો જ મેળવશે, નાકેથી તો ડાયરેક્ટ જતું રહે. અરે સુમિતભાઈ, બહુ ઉતાવળ કરો છો, ધીમે ધીમે લો. હા. એ આ સુમિતભાઈ, એ રીતનું જ તે હો. અરે એ રીતનું જ તે.
51, 52,
એ અરે રહી જાય છે ઘરે ખાટે, બહુ ઉતાવળ ના કરશો.
55, 56, 57, 58, 59, સ્ટોપ.
હા, એકદમ ફરી તો સુમિતભાઈ બહુ મસ્ત પ્રયાસ કર્યો, પણ સુમિતભાઈને એક એવું નથી. તો હવે પછી નંબર આવશે 10. હવે પછીનો 10 નંબર લઈને, 9 નંબર લઈને આવ્યા છે આપણા પોપટભાઈ. પોપટભાઈ, એકાદું બિસ્કિટ ખાઓ ને તો સાચું લો.
સ્ટોપ. Hello sir.
Start થઈ ગયું છે. બાહી બા વાહ પોપટ, હલે હલે, બિસ્કિટ હલવાઈ રહ્યું છે. અરે હાથેથી નહીં હો. પોપટભાઈના વાળ જ એવડા મોટા છે ને બિસ્કિટો અંદર હલવાઈ રહ્યા.
અરે નાક ઉપરથી લઈ જાવ ને એટલે બિસ્કિટ કૂદકો મારી જાય, બાકી એમાં આંખ બાજુથી આવે. આમ નમતું મોઢું રાખવાનું આવે.
50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, stop.
તો પોપટભાઈને એક બિસ્કિટ આવ્યું છે નહીં. તો હવે પછીનો 11 નંબર લઈને આવ્યા છે આપણે ચકાભાઈ. તો ચકાભાઈ રેડી?
સ્ટાર્ટ.
ધીમે ધીમે, એ કકડાટ નહીં તમારો. ધીમે ધીમે લઈ દે. એટલે બિસ્કિટ ખાવાનું છે, પાડવાના નથી. એ જીભ તો કઈ ડાયરેક્ટ મોઢામાં આવવાનું હોય એમ કરે, મોઢું પકતું નથી કરતા તો. હા, એ રાજવીર, એટલે આ તો બધા ડાયરેક્ટ બધા હેઠા જ પાડે છે. આમ ધીમે ધીમે લઈ જવું પડે, આમ ધીમે ધીમે હેરે. એ લો.
50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, stop.
હાલો તો પોપટભાઈને લઈ લો. તો પોપટભાઈને એક આવ્યું છે નહીં, ચકાભાઈને. તો હવે પછીનો નંબર આવશે 12. હવે પછીનો 12 નંબર લઈને આવ્યા છે આપણે વિરાટભાઈ. તો વિરાટભાઈ રેડી છો ને? હાલો. રે રે બંધ કર. હું અહીંયા બિસ્કિટ સ્ટાર્ટ. ધીમે ધીમે વિરાટ, એ આવી જશે એમ ખાવાની કોશિશ કરશે ને એટલે આંખેથી લે ને તો આવશે. એ પડવા દે. એ હા, વિરાટ જીતજો, જીતવાનો ચાન્સ છે. તો એક સારું રમો હો. નાક ઉપરથી હેરવીશ તો નહીં આવે, આંખેથી લઈને જા. અરે ના હરવું જોઈએ, ધીમે ધીમે આમ ડોકી હલાવીને લઈ જવાનું.
આંખે તો હરી જાય.
બહુ અધ્યયન નહીં કરી નાખવાની ડોકી તો પડી જ જાય ને. એમ નહીં યાર. લે એ જીભ.
એ આવશે હો આ ફેર. એ જીભ અંદર ઘાલી દીધી. આવવાનું હતું તારે, આંખેથી મસ્ત આવતું હતું.
સ્લો, ધીમે ધીમે લાય, ધીમે ધીમે. બહુ.
51, 52, 53, 54, 55, 56, 57, 58, 7.
7, 59, સ્ટોપ.
તો વિરાટભાઈ બહુ મસ્ત રમતા હતા, પણ તો એમને એક બિસ્કિટ આવ્યું છે નહીં. તો હવે પછીનો નંબર આવશે 14. તો હવે પછીનો 13 નંબર લઈને આવ્યો છે આપણે આયુષભાઈ. આયુષભાઈ આવી જવાનું, આવી જાઓ. એટલે તો ટાઈમ હશે ને, તો સ્ટાર્ટ આયુષભાઈ.
સ્ટાર્ટ.
ધીમે ધીમે કર. બસ એ બસ એવી રીતે એક ખાલી એક બિસ્કિટ કમ્પ્લીટ કરો ને તોય બહુ.
દાંત કાઢતા કાઢતા આયુષભાઈ બિસ્કિટ ખાય છે ખરા.
અરે એમ એકદમ નહીં, આમ ધીમે ધીમે લઈ જવાનું. બસ બસ એમ જો આંખું પકડાય એમ લઈ જાય, પાડવા દે ધીમે ધીમે. બા એ આવશે. જીભ કાઢ.
હા હા.
અરે યાર, ટાઈમે જીભ કાઢવી પડે, જીભ બહાર જ રાખવી પડે વિરાટ કોણે.
અરે યાર.
બા એ બા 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 કાઢ બહાર, જીભ કાઢ બહાર. આમાં ધીમે ધીમે. અરે અરે
ના યાર.
ધીમે ધીમે ડોકી આમ આમ ને આમ રાખીને આમ હરે, આમ હલાય ડોકી ધીમે ધીમે.
51,
અરે
52, 54,
52, 53.
છેલ્લી હોય એક ફટ ફટ.
55, 56, 57, 58, 59, સ્ટાર્ટ.
તો આયુષભાઈને એક બિસ્કિટ ખાધું છે અને બહુ મસ્ત પ્રયાસ કર્યો હતો. તો હવે પછીનો નંબર આવશે 14. નંબર લઈને આવશે આપણે રાજવીરભાઈ. તો રાજવીરભાઈ રેડી છો ને?
સ્ટાર્ટ.
ધીમે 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 ખાલી આમ જીભ. અરે હે હસો, દાંત ના કરો. અરે રજ્જુ છે, આંખ ઉપરથી લઈ જા. વાત છે રાજવીર, એક તો ખા.
50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, સ્ટોપ.
58, 59, સ્ટોપ.
તો રાજવીરભાઈ બહુ મસ્ત પ્રયાસ કર્યો, પણ એક બિસ્કુટ ખાધું નથી. તો હવે પછીનો નંબર કોઈ બાકી રહ્યા એટલે? હા, એક બાકી રહ્યો આપણે કેમેરામેન. તો 15મો નંબર લઈને આવશે ભોલાભાઈ. 15મો નંબર લઈને ભોલાભાઈ આવી ગયા છે. તો ભોલાભાઈ રેડી ને?
હા.
વિરાટ તું રેડી રહી ગયો.
સ્ટાર્ટ.
ધીમે ધીમે.
બહુ બળ થઈ છે ને.
મોઢું ખોલો ભલા ભાઈ, તો આવશે.
ચીબડી કાઢો.
મોઢું નથી ખુલી રાખતા પણ.
થાય.
જીભ કાઢો બારી તો થાય.
હા, હરી જ જાય છે તો પણ ટાઈમિંગ થી લેવું પડે.
મોઢું ખોલો.
હવે.
એ એ એ, વાહ!
આ, ભોલા ભાઈ, વાહ!
ટાસ્ક કમ્પ્લીટ કર, ટાસ્ક કમ્પ્લીટ કર. વાહ ભાઈ વાહ! મારે એમ કે વિનર માટે મારે કંઈક નવું કરવું પડશે, પણ આખીર ભોલાભાઈ મસ્ત એક બિસ્કિટ ખાઈ ગયા છે. અરે વાહ!
57, 58, 59, 60, સ્ટોપ.
તો આ રાઉન્ડમાં આપણે ભોલાભાઈ વિનર બની ગયા છે. એમને બસ મસ્ત મારે એમ કે નવું કંઈક કરવું પડશે આજના વિનર માટે, પણ એ બે બિસ્કિટ ખાઈ ગયા એટલે ભોલાભાઈ કોંગ્રેચ્યુલેશન. સરસ. તો આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ જેનું નામ છે
તમારી.
આ ચેનલને
લાઈક કરો.